નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 7 ઓગસ્ટ 2024 ને વાર બુધવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પાલનપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1352 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી જાડીની વાત કરીએ તો 1080થી 1237 રૂપિયા, અમરેલી 1044થી 1201 રૂપિયો, સાવરકુંડલા 1071થી 1181 રૂપિયા, પોરબંદર 1000થી 1135 રૂપિયા, મહુવા 1099થી 1140 રૂપિયા, જામજોધપુર 950થી 1141 રૂપિયા, ભાવનગર 1170થી 1219 રૂપિયા, હળવદ 900થી 1130 રૂપિયા, દાહોદ 1000થી 1100 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી ઝીણીની વાત કરીએ તો 1090થી 1175 રૂપિયા, અમરેલી 1075થી 1190 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1151 રૂપિયા, મહુવા 1025થી 1177 રૂપિયા, ભાવનગર 1135થી 1150 રૂપિયા, જામનગર 750થી 1105 રૂપિયા, ધારી 985થી 986 રૂપિયા, ખંભાળિયા 900થી 1180 રૂપિયા, પાલનપુર 700થી 1352 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.